ઠામ ગુરુજી સાચું, કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. બીજું બધું કરવાનું કાચું, કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું, કે ઠરવાનું
ઠામ ગુરુજી સાચું.
આ ગુરુજી વિના ગોથા બહુ ખાશે, ગુરુ વિના
ગોથા
બહુ ખાશે, કે ધાખેથી ગોદરને દાસે, કે ધાખેથી ગોદર,
ગૌ ખાશે.
કારણ કે માયામાં કૂટાશે, કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. કારણ માયામાં કૂટાશે, કે ઠરવાનું
ગુરુજી સાચું.
કોઈ જપ તપ તીરથ વ્રત આરાધે, કોઈ જપ તપ આરાધે, કોઈ ઓહંગ સોહંગ ને સાધે, કોઈ ઓહંગ પણ આત્મ પદ એને કેમ લાધે, કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. આત્મ પદ કે ઠરવાનું
ગુરુજી સાચું.
નારદ ગુરુ વ્યાસ તણા કહીએ, નારદ એ ઢીમર ગુરુ નારદજીના લઈએ, ઢીમર ગુરુ નારદ એવું જાણે ગુરુ ચરણે જઈએ, કે ઠરવાનું ઠામ ગુરુ.
ગુરુજી સાચું, એવું જાણી કે ઠરવાનું ઠામ. સુખદેવ મુનિ ગર્ભ તણા જોગી, સુખદેવ મુનિ તેણે ગુરુ જનક કર્યા દેહી, તેણે ગુરુ તેમણે ગુરુ જનક કર્યા ભોગી, તેણે ગુરુ ઈ માયા તજી થયા રોગી કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. માયા તજી રોગી કે ઠરવાનું ઠામ.
ગુરુજી સાચું.
આ ગુરુ જ્ઞાને આત્મા ઓળખાશે, ગુરુ એ જેમ હીરે હીરો વેદાશે, જેમ હીરે હીરો નામી નામ એક થાશે કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. નામી નામ થતા થાશે કે ઠરવાનું
સાચું.
હું અટકળે નામ સૌ લે છે, અટકળે
નામ સૌ લે છે.
એની રાત તો નિશ્ચય કરીને કે છે, નિરાત તો કરીને કે છે.
નિશ્ચય
સદગુરુ નામે વ્યાપ કરે છે કે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. સદગુરુ નામે વ્યાપ કરે છે ઠરવાનું ઠામ ગુરુજી સાચું. બીજું બધું કરવાનું પાછું કે સદગુરુ નામ ઠરવાનું ઠામ સાચું, કે ગુરુજી ઠરવાનું ઠામ ગુરુ સા. બોલીએ સદગુરુ મહારાજની જય. એક હીરો હોય અને હીરાનો આકાર આપવો હોય તો સામે હીરો જુઓ.
જુઓ જુઓ.
એમ આત્મ હીરો છે, પણ એને પરમાત્મા રૂપી સદગુરુ મળે તો એ હીરો હીરા હીરોઈન થાય. કહેવાનો મતલબ કે સદગુરુ જ્યારે બોધ આપે શિષ્યને અને એનું લક્ષ્ય એની અંદર જોડાઈ જાય, એનું લક્ષ્ય કહેતા સુરતા સદગુરુના વચનમાં, સદગુરુના બોધમાં એની સાથે જોડાઈ જાય, સુરતા શબ્દના જો લગ્ન થઈ જાય તો બેડો પાર થઈ જાય એવું છે. આ બહુ સરસ સાદું નિરાંત બાપુનું જ્ઞાન છે. પાંચ પ્યાલાની એવી સમજણ આ બનાવી છે એમણે. અને આ રીતે કંઈ આજનું નથી. આ શંકરાચાર્ય મહારાજે પહેલાંનું જે જે માતાજી હતા ને, ઉમિયા માતા, એ ઉમિયાજીએ શિવને પૂછ્યું હતું, એ એ વખતની આ વાત છે. અને શિવજીએ જે ઉપદેશ આપ્યો ને એ ઉપદેશ આવ્યો છે બાપા. એટલે શિવ શક્તિનો ઉપદેશ છે આપણો, સનાતન ધર્મનું મૂળ છે આપણું. બીજે ગમે ત્યાં જઈશું તો ભટકાઈ ભટકાઈને પાછા આવશું. એના કરતાં સારામાં સારો સીધામાં સીધો રસ્તો હોય તો આપણા નિરાંત સંપ્રદાયનો છે. કોઈ ચિંતા જેવું જ છે નહીં આની અંદર. અને એકદમ પવિત્ર જો કોઈ સંપ્રદાય હોય તો અત્યારે હાલ આખા ભારતની અંદર હું એમ કહું છું કે છે. એક મહારાજે હમણાં કીધું હતું કે દરેકને નિરાંતની જરૂર પડશે, જ્યાં તારે નિરાંતમાં આવવું પડશે, નહીં ચાલે કે શાંતિ મેળવવી હોય તો. અમારા બાપુ મહેન્દ્ર મહારાજ, જેનો આ દાસ ઉપર ખૂબ પ્રેમ છે, અને આમ તો ભૂદર મહારાજ તરફથી, ભૂદર મહારાજ પણ મારા ભાઈ હતા, ગુરુભાઈ હતા, અને મણિરામ મહારાજના એ સેવક હતા. અને અમારા બાપુજી રહ્યા છગનરામ મહારાજ.